એક બોલે છે કે ઇસ્માઇલ જમાદાર કાઠીઓ આવે છે, તો ઓલા બધા પાસે તો બંદૂક હતી સંધિ પાસે, એટલે એ કોઈ એટલા ડર્યા નહોતા, એ વાંધો નહીં ભલે આવે. પણ એ ભૂલી ગયા હતા કે જે દિવસે રાત્રિ સૂતા હતા એ દિવસે થોડોક વરસાદ પડેલો. વરસાદ પડેલો એટલે બધી જ બંદૂકો છે એમાંથી જે દારૂખાનું છે એ હવાઈ ગયું હતું, એટલે એમાંથી કદાચ સળગાવ્યું તો એ બંદૂક ફૂટે એવી નહોતી. કે આ શું કૌતક, આખા કટકનું ખળું થઈ ગયું અને તું હજી એક જીવતો છો? જીવતો છું એટલું જ નહીં, જોગા ખુમાણ જોગા જોગીદાસને કહે છે, પણ આ ડીલને માથે નજર તો કર, એક ઘા પણ ફૂટ્યો નથી, એટલે કે ક્યાંય એક તલવારનો અણી પણ સહેજે અડી નથી. muslim peer છે એ ખૂબ દુઃખી થાય છે અને bedduaa દે છે આ સંધિઓને. સંધિઓને bedduaa દે છે કે જે આ બારવટીઓ છે જોગીદાસ ખુમાણ, એના ભાલા છે એ તમારા પેટમાં વિંધાશે, જે પેટમાં તમે અત્યારે આ મોરલો નાખેલો છે. એમને રોજા ખોલવા માટે એક મોરનો શિકાર કરે છે. જ્યારે આ muslim peer છે એ મોરને શિકાર કરવાની ના પાડે છે કે એ છે એ અમારા પીર બાપુનો મોરલો છે, એને તમે શિકાર ન કરો. એમાંનો આ છે એ ત્રીજો એપિસોડ છે, જેમાં એક મુસ્લિમ પીરની છે એ bedduaa વિશે આપણે ચર્ચા કરવાના છે. જનની જણતો ભગત જણ, કાદા તારકા સુર, નહીતર રેજે વાંજણી, મત ગુમાવીશ નૂર. તો જોગીદાસ ખુમાણ બાપુ સોરઠી બારવટિયા, એમાં પહેલા બે ભાગ સુધી આપણે પૂરું કર્યું છે. એમાં અત્યાર સુધીમાં આપણે જોયું કે કેવી રીતે છે એ ભાવનગર ઠાકોર સાહેબની નજર છે એ કુંડલાની ચોરાશી ઉપર છે અને હાદા ખુમાણ જે જોગીદાસ ખુમાણ બાપુના પિતા, એમનાથી છે આ સહન ન થાય અને છે એ હાદા બાપુ ખુમાણ અને તેમના ત્રણેય દીકરા છે એ બાર વટે ચડે છે અને આ સમય દરમિયાન છે ઘણી બધી ઘટનાઓ ઘટે છે. એમાંનો આ છે એ ત્રીજો એપિસોડ છે, જેમાં એક મુસ્લિમ પીરની છે એ bedduaa વિશે આપણે ચર્ચા કરવાના છે. તો એમાં એક છે આખી વાત છે, હું પહેલાં ટૂંકમાં કહી દઉં કે એક દરગાહ આવે છે. દરગાહમાં છે એ muslim peer છે એ ત્યાં પોતાની ઇબાદત કરતા હોય છે. એક સમયે છે ત્યાં ઘણા સંધિઓ, એ એક કોમ્યુનિટી છે અને ભાવનગર ઠાકોર સાહેબની નીચે આવેલા છે, જેમને છે ભાવનગર ઠાકોર સાહેબ એ સંધિઓને કુંડલાની ચોરાશી ઉપર છે નજર રાખવા માટે રાખેલા હોય છે. એ બધા સંધિઓ છે એ રોજા રહેલા હોય છે અને એમને રોજા ખોલવા માટે એક મોરનો શિકાર કરે છે. જ્યારે આ muslim peer છે એ મોરને શિકાર કરવાની ના પાડે છે કે એ છે એ અમારા પીર બાપુનો મોરલો છે, એને તમે શિકાર ન કરો, તમે કંઈક બીજા ખોરાકથી છે એ રોજો ખોલો. પણ છે આ સંધિઓ કોઈ માનતા નથી. લગભગ પચાસ જેટલા સંધિઓ છે, એમાંથી એક સંધિ છે એ મોરનો શિકાર નથી કરતો, બાકીના બધા મોરનો શિકાર કરીને એમનું છે એ ખોરાક બનાવીને ખાઈ ગયા અને એક એ નથી ખાધો. એવી રીતે muslim peer છે એ ખૂબ દુઃખી થાય છે અને bedduaa દે છે આ સંધિઓને.
સંધિઓને bedduaa દે છે કે જે આ બારવટીઓ છે જોગીદાસ ખુમાણ, એના ભાલા છે એ તમારા પેટમાં વીંધાશે, જે પેટમાં તમે અત્યારે આ મોરલો નાખેલો છે. ભવિષ્યમાં એ ઘટના સાચી પણ થાય છે. એ જોગીદાસ ખુમાણ છે એ જ્યારે નીકળે છે ત્યારે આ સંધિઓની ફોજ એની સામે જ પડે છે અને બધા ખુમાણો છે એ ભેગા મળીને આ સંધિની ફોજને વીંધી નાખે છે અને એક ખાલી સંધિ બાકી વધે છે. એ કોણ? જે ઓલા મોરલો નહોતો ખાધો એ એક મર્યા વગર બાકી રહી જાય છે. બાકીના ઓગણપચાસ છે એ મૃત્યુ પામે છે. એવી રીતે કંઈક આવી ઘટના છે. સોરઠી ભારવટિયાનો ભાગ છે આ બીજો છે, એની વાત આપણે કરવાના છીએ. તો અહીંયા તમને છે એ મોરલો દેખાતો હશે અને ન્યાયક છે એ સૂફી સંત મજાર ઉપર બેઠા છે. હવે મજાર કોની છે? તો કે ધનંતર શાહ પીર છે, એમની દરગાહ આવેલી છે. કયું ગામ? ફિફાત ગામનું પાદર છે, ઘાટી જાડી છે અને એ જૂની આંબલીની નીચે એક ધનંતર શાહ પીરની દરગાહ આવેલી છે અને ત્યાં છે એક પીર બાપુ રહે છે. એ પીર બાપુનું નામ મુજાવર શાહ બાપુ છે. એક દિવસ સાંજે બુઢો મુજાવર શાહ મુરાદ શાહ એ બાપુનું નામ છે. એક દિવસ બેઠા હોય છે, એક સાથે છે એ અજાન પણ થાય છે અને ગામમાંથી હિન્દુના ઠાકરની છે આરતી પણ થાય છે. એટલે એ સમયે છે એટલું બધું હિન્દુ મુસ્લિમ થતું નહોતું, બંને છે એકતાથી સાથે રહેતા હતા. અને ઓચિંતાનો એક છે બંદૂકનો ભડાકો થયો અને ભડાકા સાથે છે એ મુજાવર શાહ છે એ ખૂબ અચંબિત થઈ ગયા અને જોયું તો છે એ ઘણા સંધિઓની એક ટોળકી છે એ મોરને પકડવા માટે આવે છે. તો એમાંથી મોર છે એ ખૂબ જ કિકિયારી કરીને છે એ ચીસ પાડે છે અને મોરલાની છે એ મૃત્યુ થાય છે. તો આ છે સંધિઓને શીખા બાપુ કહે છે કે એવું ન કરો, આ મોરલાને મેલી દો. આ મોરલો કોણ છે? ધનંતા ધનંત શાહ પીરની સવારી છે, એનો શિકાર તમારે ન કરાય. ખૂબ જ કહે છે કે મેલ મેલ હેવાનના દીકરા, એટલે ખૂબ જ એને દુઃખદપૂર્વક કહે છે કે આવું મૂકી દો. મોર અને પીરનો મોરલો કેવી રીતે વાત કરે છે? એટલે આ બધા છે એ સંધિઓ એ બાપુની મજાક ઉડાડે છે અને તોય છેવટે શિકાર તો કરે જ છે. અને શિકાર થઈ ગયો એટલે પીર બાપુ ખૂબ દુઃખી થાય છે અને બહુ bedduaa આપે છે. હવે પીર બાપુને કહે છે કે હે ધનંતર શાહ પીર, હે ઓલિયા ધનંતર શાહ, હવે જો હું અહીંથી કદ્દુઆ પુકારું છું, મારી આંતરડી બહુ કકળે છે કે મારા મોરલા છે એને એને મારી નાખ્યો છે. જો હવે ખુમાણોના ભાલા છે એ માંસ ખાનારના પેટમાં પરોવાઈ ન જાય તો હું ફકીર નહીં, તું પીર નહીં અને આસમાન ઉપર અલ્લાહ નહીં. તો આવી છે એ કદ્દુઆ દે છે અને એના હાથ છે જોરથી જમીન ઉપર પછાડે છે એટલે બધા દસે દસ નખ છે એ નીકળી જાય છે અને લોહીની છે એ ધારાવાળી થાય છે.
આવું બધા છે એ ઓલા સંધિઓ જોતા હશે, પણ એ તોય મજાક બનાવે છે કે આવા તો ફકીર કેટલાય હોય, એનું થોડું ધ્યાન દેવાનું હોય. એક છે પચાસમાંથી ઓગણપચાસે માંસ ખાધું, પણ એક છે એ થોડોક ઈમાનદાર હતો, એને માંસ ન ખાધું અને એને છે એ ફકીર ઉપર ખૂબ દયા આવી હતી. આગળ જઈને છે એ જ છે એ બચે છે. હવે આ સંધિઓ કોણ હતા? તો કે ઇસ્માઇલ નામનો એક સંધિ હતો જે ભાવનગરની નીચે આવે છે. ભાવનગર સરકારે છે એ ઠાકોર સાહેબે એમને કુંડલાની ચોરાશી ઉપર એક થાણું આપેલું છે અને એની ઉપર છે એ નજર રાખવાની કીધી છે. તો એવી રીતે છે આ સંધિ અને ખુમાણ વચ્ચે વિરોધ પણ છે. આ એકે સંધિઓને છે એ સાઈના શાપની પરવા નથી. એક દિવસ છે એ જાય છે ત્યારે કાઠીઓ છે એની સામા પડે છે. સામા પડે છે તો એ બધા એક બોલે છે કે ઇસ્માઇલ જમાદાર કાઠીઓ આવે છે. તો ઓલા બધા પાસે તો બંદૂક હતી સંધિ પાસે, એટલે એ કોઈ એટલા ડર્યા નહોતા, એ વાંધો નહીં ભલે આવે. પણ એ ભૂલી ગયા હતા કે જે દિવસે રાત્રિ સૂતા હતા એ દિવસે થોડોક વરસાદ પડેલો. વરસાદ પડેલો એટલે બધી જ બંદૂકો છે એમાંથી જે દારૂખાનું છે એ હવાઈ ગયું હતું, એટલે એમાંથી કદાચ સળગાવ્યું તોય તે બંદૂક ફૂટે એવી નહોતી. પણ એમને એ કાંઈ ખ્યાલ નહોતો અને એ છે કાઠીઓ સામે લડવા નીકળી પડ્યા. પણ જેમ જેમ એને ચિનગારી લગાડી પણ એક બંદૂક ફૂટી જ નહીં. ફૂટી નહીં એટલે પછી ત્યાંથી એને ભાગવાનો વારો આવ્યો. ભાગવાનો વારો આવ્યો ત્યારે કાઠીઓએ થોડીક યુક્તિ લગાવી અને જોર જોરથી બોલવા લાગ્યા કે જોજો ઓલા કૂવામાં ન વયા જાય, જોજો એના ઓલા કૂવામાં વયા જાય, નકર ન પહોંચે. તો એ બધા છે એ સંધિઓ સમજી ગયા કે હાલો આપણે કૂવા બાજુ જઈએ એટલે આપણને કાઠી નહીં પહોંચીએ. કે જો કે એ કાઠીઓની એક ચાલ હતી કે આપણે આવું બોલશું તો એ ત્યાં જ જશે. એટલે એ કૂવા પાસે ગયા અને ત્યાં બધા કાઠીઓએ છે એને પકડી વાળ્યા પકડી વાળ્યા છે અને ખૂબ જ તલવારોના ઘાથી છે આ બધાને સંધિઓને વીંધી નાખ્યા. પચાસે પચાસ ઉપર એમને અટેક કર્યો હતો, પણ એમાંથી ઓગણપચાસ છે એ મરી ગયા. એક છે એ જીવતો રહ્યો, એને એક ઘા પણ નહોતો લાગ્યો. તો એવું પૂછે છે કે આ શું કૌતક, આખા કટકનું ખળું થઈ ગયું અને તું હજી એક જીવતો છો? જીવતો છું એટલું જ નહીં, જોગા ખુમાણ જોગા જોગીદાસને કહે છે, પણ આ ડીલને માથે નજર તો કર, એક ઘા પણ ફૂટ્યો નથી, એટલે કે ક્યાંય એક તલવારની અણી પણ સહેજે અડી નથી. જો એટલા કાઠી છે એ પચાસને મારી નાખતા હોય, એમાંથી એક જ ખાલી વધી જતો હોય તો એ આશ્ચર્યની વાત થાય. તો એ પછી સમજાવે છે કે આખી ઘટના શું છે કે પીર બાપાએ એવો શ્રાપ આપેલો છે કે આ બધા સંધિઓને કે જોગા ખુમાણની તલવારથી જ છે તમારું બધાનું મૃત્યુ થશે, જેણે જેણે આ મોરલો ખાધો હશે એ. અને ત્યારે છે જોગીદાસ ખુમાણ પણ એ દરગાહે જાય છે અને ત્યાં જે ઓલા બાપુ છે એ બેઠેલા છે ખૂબ દુઃખી અવસ્થામાં, એમને જઈને પગે લાગે છે અને ત્યાં છે એમને આશીર્વાદ પણ આપે છે કે જોગીદાસ બચ્ચા પીર ધનનશાહ તારા રખવાળા કરશે. એટલે અહીંયા છે એમને ઉપર ઉપરવાળાની પણ ખૂબ જ દુઆઓ મળેલી છે. તો આવા છે આપણા કાઠી સમાજની વીરતાની વાતો છે. અને આ સમય દરમિયાન હિન્દુ મુસ્લિમની એકતા હતી, એટલે કોમી વિવાદ એટલા નહોતા. એટલે જોગીદાસ ખુમાણ બાપુ છે એ દરગાહે પણ ગયા હતા અને ત્યાંના કાજીના છે એમને આશીર્વાદ પણ લીધા હતા. કેમ કે જે ઉપરવાળાને માને છે એ કોઈ જ્ઞાતિવાદ ધરાવતો ન હોય. અહીંયા છે એ આશીર્વાદ કોના લે છે? એક મુસ્લિમના લે છે. માર્યા હતા બધા કોને? સંધિઓને જ મારેલા હતા. એટલે અહીંયા કંઈ હિન્દુ મુસ્લિમ કોમવાદ નથી, પણ જ્યાં ધર્મ અને અધર્મ એવી વાત છે, જે ખોટી રીતે છે એ ચોરાશી દબાવવા માગે છે એની સામે છે આ બધા બારવટે નીકળેલા હતા.
તો કેવી લાગી આજની ઇતિહાસની વાત જણાવજો.